હા, ઊભો રહેતો ઊભો રહેતો ઊભો રહે, શું કરતો હતો? આઈપીએલ.
રોહિત શર્મા, રોહિત શર્મા.
એમઆઈ.
હો, રોહિત શર્મા.
મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તમારું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો હાલો, વ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ જોજો. આજે આપણે શું કરીએ, આપણે બધું તમારે શેર કરવાનું છે. હાલો, કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે ફાઇનલી આમ જો દસ ને હોળ થઈ ગઈ છે. તો અત્યારે દસ વાગી ગયા ને આપણે પી લઈએ છીએ ચા છે. મિત્રો, આપણે ચા બાર એક પી લીધું ને હવે આપણે જવાનું છાશ ને સેવ ને એવું બધું લેવા. હાલો, આપણે એક્ટિવા કાઢી લીધી બહાર. તો હાલો, બધું લેતા આવી અને પછી ડાયરેક્ટ તમને મળી. છાશ આવી ગઈ, હવે આપણે ડાયરેક્ટ જઈ સેવ લેવા. મિત્રો, સેવ આવી ગઈ જો, હવે આપણે ડાયરેક્ટ જઈશું ઘરે. હાલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મિત્રો, આપણે બધું લઈને ઘરે આવી ગયા છે, જોઈએ આગળ હું. તો હાલો, કન્ટિન્યુ વ્લોગમાં બેન. આપણે પહોંચી ગયા. મિત્રો, એક વાત તો આમાં ને આમાં ભૂલાઈ જ ગઈ. આપણે સાડી ત્રણસો સબસ્ક્રાઈબર થવા આવ્યો, એના માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અને આવો નવો સપોર્ટ ધીમે ધીમે કરી રાખજો. મને કંઈ ખબર નથી, આમ જો વ્લોગ થોડાક દી નતા બનાવ્યા, એમાં તો થઈ ગયા આપણે સબસ્ક્રાઈબર. જલ્દીથી જલ્દી ચારસો સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો. આમ જો અભી આપણને બોલા આવી ગયો, ઘડીક નીચે આવી કીધું હાલો જઈ નીચે. આમ બી જાય છે નીચે જવું. મજો હાલે ને? કઈ ઘટે? હે, નો ઘટે ને? મિત્રો, તમને પણ ખબર મારી પાસે કેટલી ગાડી છે? હું તમને દેખાડું. એક આ, એક આ, એક આ, આને તમે બધા જોયા જઈશે જી વેગન છે અને એક ભાડે ગઈ છે કે એક બાર એક ફોર વ્હીલ ભાડે ગઈ છે. એટલે મારી પાસે ત્રણ પાંચ ગાડી ટોટલ અમારી પાસે છે. તો મિત્રો, નીચે બહુ બે લીધું. હવે હું નથી જઈશ ઘરે. ઘરે જજો જા. તો મિત્રો, અત્યારે ફાઇનલી વાગી ગયા ચાર ને દસ. આપણે એક પંખો લઈ આવ્યા છે, હું તમને દેખાડું. જો, આવી રીતનો કંઈક આવો પંખો છે. આમ જો, આ પંખો લઈ આવ્યા અને આ કઈ રીતે હાલે ને એવું તમને દેખાડું. મિત્રો, આ છે પંખો, આ કઈ રીતે હાલે ને એ જો તમને દેખાડું. પહેલાં તો હે ને આમાં ચાર્જિંગની જરૂર પડે. એ જો અહીંયા છે ને પાછળ જો અહીંયા એક પિન છે આ બાજુ. તો પહેલાં તો આની અંદર પાણી ભરવાનું હોય અને બરફ હાલે. મિત્રો, આમાં જો સી પિન જ હાલે. અને અહીંયાથી ચાપ ચાલુ કરીને જો આવી રીતની કંઈક લાઇટ થાય અને આવા કંઈક બટન છે અહીંયા ઉપર. જો આ ત્રણની સ્પીડ હાલે અને અહીંથી તમે ઉપર નીચે આમ કરી શકીએ આપણે. તો અહીંયા જો આ દબાવવું પડે. હા, એક બે ત્રણ. ઓ ભાઈ, આ ફૂલ ઠંડુ છે આમ જો. મિત્રો, આ ટેકનોલોજી કઈ રીતની છે ખબર? આપણે પાણી નાખ્યું ને એની વરાળ બની અને ધુવાણા રૂપે બહાર નીકળે એવી કંઈક ટેકનોલોજી છે આખી. અને આમ જો મસ્તીનો ટાઢો પવન આપણે થોડોક આવી જાય મિત્રો, એવી રીતનો કંઈક પંખો. ફરીથી અત્યારે આપણે પાછા બીજી વાર નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને વાગી ગયા હવા પાંચ. તો હાલો ઘરે ફરી આપણે નાસ્તો કરીને અને ઘડીક જાય નીચે. તો હાલો કન્ટિન્યુ. મિત્રો, હું ને અભી નીચે હતા, ઘડીક ક્રિકેટ રમ્યું, મજા આવી અભી? કેવી મજા આવી? મજા આવી. ઘડીક આપણે ક્રિકેટની પ્રેક્ટિસ ને હું કર્યું. હવે આપણે જઈશું અગાસી ઉપર. નીચે આવે બહુ કંટાળો અને ગરમી બહુ છે. ચાલો અગાસી ઉપર જઈએ. મિત્રો, આપણે આવી ગયા અગાસી ઉપર. શું કહી દિલીપભાઈ, શાંતિ?
હો ભાઈ, આવો આવો લે. હો, શાંતિ છે ભાઈ.
હા, હું માવાવાળી કરી તમે?
આ માવો ચાલુ કર્યો છે ભાઈ.
એવું છે?
હો,
એક દીના કેટલા ખાવ માવા?
કઈ નક્કી ન કહેવાય, દસ હજાર પંદર થઈ જાય.
અભી શું કરે? અભી શું કરે છે? શું ભરે? ભજીયા ખાવી કે. શું કે દિલીપભાઈ, મેચ જો? હા,
હા, મેં જોયું ભાઈ.
કઈ ટીમને સપોર્ટ કરવા?
ભારતની.
એટલે એમ નહીં, આમ I P L I P L I P L
Rohit Sharma, Rohit Sharma.
M I.
હો, રોહિત શર્મા, મુંબઈની ટીમ.
તો વાંધો નહીં, લ્યો. તમે કઈ ટીમને સપોર્ટ કરો બોલો તો?
મુંબઈની ટીમને રોહિત શર્મા.
એમ આવડો આ કેમાં કરે સપોર્ટ?
હો. હમ
ગોલો હેમાં સપોર્ટ કરે?
એ કઈ મને ખબર ન પડે ને.
એવું છે?
હમ
તો વાંધો નહીં, લ્યો. શું કરે છે? એટલે આપણે ગલત સીન લઈ લીધો બહુ. ભી શું હાલે ભાઈ?
બધું આવે.
મજો હાલે? આ કોકા ભાગો? એટલે એટલે ભાગે શું કામ? તો હા ભી ઊભો રહે તું, ઊભો રહે તું, ઊભો રહે. શું કરતો હતો તું? ઊભો રહે ને, તું ક્યાં ભાગશો? ઊભો ઊભો રહે તું, ઊભો રહે, અહીંયા નહીં રહે. કાં ભાગશો? કાં ઊભો રહે ને, ઊભો રહે. શું કરતો હતો? શું કરતો હતો? બોલતો પાણી ઢોળતો હતો અહીંયા. ઢોરી હવે સોરી કહી દે, બોલ. હા ભાઈ, એમ હાલો રમે રાખો, જાઓ. આમ જોવો મિત્રો, આમ જોવો તો શું કરતો હતો? અહીંયાથી વાલ ચાલુ કરીને પાણીથી નાતો હતો ભાઈ. લે વાહ ભાઈ, ક્યાં ભાઈ ગયો? હંતાઈ ગયો હે. મિત્રો, ફાઇનલી અત્યારે હે ને પોણા સાત હાથ વાગી ગયા છે અને આપણે આજે મેચ જોવાનો, કારણ કે આજે છે બેંગ્લોરનો, એટલે આરસીબી નો મેચ છે આજે, આરસીબી અને પંજાબનો. તો હાલો જોઈ નાખી કેવો છે. આરસીબી જીતવું જોઈએ. અને તમારી ફેવરેટ કઈ અને તમારી ફેવરેટ ટીમ કઈ છે જરાક નીચે મને કમેન્ટમાં કહી દેજો. અને ઓલા ભાઈની જેવું ન કરતા, ફેવરેટ ટીમ પૂછી હતી કે ઇન્ડિયા આવી કે લે પાકિસ્તાન હોય કોઈની?
ઇન્ડિયા.
કોની હોય તારી? પાકિસ્તાન છે?
છે.
લે ભાઈ, તો હાલો મિત્રો, જલ્દી જલ્દી કમેન્ટ કરી નાખો ને આપણે જઈ નીચે ને આપણે જોવાનું અત્યારે આઈપીએલ. તો હાલો, તમને દેખાડી દઉં થોડુંક. તો મિત્રો, આજના વ્લોગમાં કંઈ એવું છે, તમને એમ લાગતું હશે આઈપીએલ મેચનું શું છે, તે આજનો આઈપીએલ મેચ હતો ને કેન્સલ થઈ ગયો, કારણ કે વરસાદ ને એવું બધું હતું, તો કેન્સલ તો નથી થયો પણ થઈ જાય. તો કાંઈ વાંધો નહીં, આજના વ્લોગમાં આટલું. તો વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને ડેઈલી કન્ટિન્યુ વ્લોગ આપણે ધીમે ધીમે ચાલુ રાખવાના છે. તો હાલો, લાઈક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા બીજા વ્લોગમાં. Thanks for watching. જય માતાજી બધાને.
Yeah.